શું તમારું બાળક ધોરણ આઠ, નવ અને દસમાં અભ્યાસ કરી રહ્યું છે અને તમે તમારા બાળકને ડૉક્ટર બનાવવા માગો છો? તો આ વિડીયો તમારા માટે છે. દરેક માતા પિતાની ઈચ્છા હોય છે કે પોતાના બાળકને એક સારામાં સારી પ્રોફેશનલ લાઈફ મળે. આના માટે મેડિકલ ફિલ્ડ એ ખૂબ ઉત્તમ વિકલ્પ છે. તમારા બાળકને ડૉક્ટર બનાવીને તમે તેને એક ખૂબ સારી પ્રોફેશનલ લાઈફ આપી શકો છો. ઘણા માતા પિતા પોતાના બાળકોને ડૉક્ટર બનાવવા માગતા હોય છે અને તે માટે ખૂબ મહેનત પણ કરતા હોય છે. માતા પિતા ઊંચી ફી ભરીને બાળકોને સારી સ્કૂલમાં એડમિશન કરાવી આપે, સારા કોચિંગ ક્લાસીસમાં ટ્યુશન રખાવી આપે, પાણીની જેમ પૈસા વાપરીને બાળક માટે બધી સગવડતા કરી આપે, છતાં પણ તેના મનમાં એક ડર હંમેશા રહે છે કે આટલી બધી મહેનત કરવા છતાં પણ શું મારું બાળક બીજા બધા બાળકોની જેમ મેડિકલ કોલેજ સુધી પહોંચી શકશે? માતા પિતાને આ ડર એટલા માટે લાગે છે કારણ કે સ્કૂલ અને કોચિંગ ક્લાસીસમાં બાળકોને માત્ર એક્ઝામ માટે તૈયાર કરવામાં આવે છે, મેડિકલ ફિલ્ડ માટે તૈયાર કરવામાં આવતા નથી. જે બાળકો ડૉક્ટર બનવા માગે છે તેનું માઇન્ડસેટ ધોરણ આઠથી જ સાયન્સ અને મેડિકલ ફિલ્ડ માટે તૈયાર થવું જોઈએ. જેમ ક્રિકેટર કે ચેસ ચેમ્પિયન બનવા માટે નાની ઉંમરથી જ પ્રેક્ટિસ શરૂ કરી દેવી જરૂરી હોય છે, તેમ ડૉક્ટર બનવા માટે પણ ધોરણ આઠથી જ માઇન્ડસેટ ડેવલપ થવું જરૂરી છે. મેડિકલ ફિલ્ડ અને સાયન્સ માટેના માઇન્ડસેટ ડેવલપમેન્ટ માટે એક સ્પેશિયલ ટ્રેનિંગની જરૂરિયાત હોય છે. આ સ્પેશિયલ ટ્રેનિંગ છે સ્કૂલ મેડિકોઝ. સ્કૂલ મેડિકોઝ એ કોઈ સામાન્ય પ્રકારના ક્લાસીસ નથી. આ ક્લાસીસમાં સ્કૂલનો અભ્યાસક્રમ ભણાવવામાં આવતો નથી. સ્કૂલ મેડિકોઝમાં વિદ્યાર્થીને ધીમે ધીમે સાયન્સના ફિલ્ડથી પરિચિત કરાવીને સાયન્સ ફિલ્ડ માટે તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને તે ધોરણ દસમાં સારા પર્સન્ટેજ લાવીને ધોરણ અગિયાર બાર સાયન્સના બી ગ્રુપમાં એડમિશન લઈને સફળતાપૂર્વક અભ્યાસ કરી શકે અને આગળ જતાં મેડિકલ કોલેજ સુધી પહોંચી શકે. સ્કૂલ મેડિકોઝ ધોરણ આઠથી જ બાળકોમાં મેડિકલ ફિલ્ડ માટેની માઇન્ડ સ્કિલ ડેવલપ કરે છે. એટલું જ નહીં, આ કોર્સ વિદ્યાર્થીની ઇન્ટેલિજન્સી વધારતો હોવાથી તેને અભ્યાસમાં પણ મદદરૂપ થાય છે. આ અતિ મહત્વપૂર્ણ કોર્સમાં એડમિશન લેવા માટે અહીં આપેલા નંબર પર સંપર્ક કરવો. કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલા છે.